ઉત્તર ભારતમાં ધુમ્મસના કારણે હવાઈ સેવા ખોરવાઈ છે. બે દિવસમાં પંચ્યાસી જેટલી ફ્લાઇટ મોડી પડી છે, જ્યારે સોળ ફ્લાઇટને રદ કરવામાં આવી છે. અમદાવાદથી દિલ્હી, જયપુર, આગ્રાની ફ્લાઇટ્સને અસર થઈ છે.
દેશમાં ઠંડીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે તેને લઈને લોકો ક્યાંક ને ક્યાંક જનજીવન છે તે પ્રભાવિત થઈ રહ્યું છે. ત્યારે ઉત્તર ભારતમાં ભારે ધુમ્મસના કારણે હવાઈ મુસાફરી છે કે જે ખોરવાઈ રહી છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ પરથી ઉપડતી ફ્લાઇટો છે તે ખરાબ વાતાવરણના કારણે ડિલે થઈ રહી છે અને કેટલીક ફ્લાઇટોને રદ કરવાની પણ ફરજ પડી રહી છે. જોઈ શકાય છે કે જે રીતે આખો શેડ્યુલ આપવામાં આવ્યો છે, બેંગ્લોરની ફ્લાઇટ છે કે જે ડિલે ચાલી રહી છે, તો બીજી તરફ જે રીતે ગોવાની ફ્લાઇટ છે તે પણ અત્યારે હાલ ડિલે જોવા મળી રહી છે, તો જયપુરની જે ફ્લાઇટ છે તેને રદ કરવાની પણ ક્યાંક ને ક્યાંક ફરજ પડી છે. અમદાવાદ એરપોર્ટ પરથી છેલ્લા બે દિવસમાં પંચ્યાસી જેટલી ફ્લાઇટ છે કે જે સમય કરતાં મોડી ઉપડી છે, તો બીજી તરફ પાંચ જેટલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ જે છે તે પણ જે ડિલે થઈ રહી છે. વિઝિબિલિટી ડાઉન થઈ જતાં ફ્લાઇટના લેન્ડિંગમાં જે મુશ્કેલી છે તે સર્જાઈ રહી છે. સામાન્ય રીતે જે ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ હોય છે તે કેટ ત્રણ લગાવવામાં આવ્યું છે, જેને લઈને વિમાન ઉતરી શકતા ન હતા, જેથી જે બે દિવસની અંદર ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ સહિત કેટલીક ફ્લાઇટો છે કે જે બે થી પાંચ કલાક સુધી ડિલે ચાલી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.